નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શું ફરી એકવાર દિવાળી વેકેશન પર વાવાઝોડું ખતરનાક રીતે ગુજરાત રાજ્યમાં ત્રાટકશે? તો મિત્રો, નિષ્ણાંતોની પણ આગાહી આવવા લાગી છે અને ખાસ તો મિત્રો વાવાઝોડું આવતું દેખાઈ પણ રહ્યું છે. વિન્ડી વેધર એપ્લિકેશન દ્વારા મિત્રો સેટેલાઇટના માધ્યમથી જોવા મળ્યું છે કે 25 તારીખ નજીક ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસરો જોવા મળી શકે, કારણ કે બંગાળની ખાડીમાં એક ખતરનાક વાવાઝોડું ફરી એકવાર દિવાળીથી લાભ પાંચમના સમયગાળા દરમિયાન બનતું જોવા મળી રહ્યું છે. આને લઈને મિત્રો નિષ્ણાંતોની પણ આગાહી સામે આવવા લાગી છે. અંબાલાલ પટેલે પણ વાવાઝોડાની આગાહી કરી છે. અંબાલાલે જણાવ્યું કે 26 તારીખથી લઈને આવનારા મહિનાની શરૂઆત સુધી, એટલે કે આગામી 26 ઓક્ટોબરથી લઈને 1 નવેમ્બર સુધીમાં બંગાળની ખાડીમાં એક ખતરનાક વાવાઝોડું બનવાની સંભાવના છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાતનું હવામાન પણ પલટાશે અને 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના રહેશે તેવી પણ તેમણે આગાહી કરી છે. તો માત્ર ને માત્ર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 18 તારીખથી 28 તારીખ વરસાદની પણ આગાહી છે, એટલે કે વેકેશન દરમિયાન વરસાદી ઝાપટાઓ પણ પડવાના છે. અને 25થી 26 તારીખ આસપાસ જે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાને લઈને જે આગાહી આવી છે અને મિત્રો ક્યાંક ને ક્યાંક આગાહી સાચી પડતી પણ જોવા મળી રહી છે, કારણ કે ચેક કરતા જોવા મળ્યું છે કે ત્યાં વાવાઝોડું આવી રહ્યું છે અને જો એ વાવાઝોડું મિત્રો આવશે તો ગુજરાતમાં પણ તેની અસરો જોવા મળશે. ભારે પવનો સાથેના વરસાદો લાભ પાંચમ આસપાસ ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી રાજમાં વિકાસ ડબલ, સાચું કે ખોટું? જે હા મિત્રો, વાત કરીએ તો અમિત શાહે મિત્રો આ સંદર્ભે મોટી માહિતી આપી છે. અમિત શાહે મિત્રો જણાવ્યું કે વડાપ્રધાન મોદી સરકાર જે રીતે અત્યારે વિકાસ પાયે કામ કરી રહી છે તે અદ્વિતીય છે. એટલે કે મિત્રો મોદી સરકારે ગરીબ લોકો માટે રહેવા માટે, લોકોને મફત રહેવા માટે આવાસ આપ્યા, મફતમાં લોકોની સારવાર હોસ્પિટલોમાં થાય તે માટે આયુષ્માન કાર્ડ જેવી યોજના આપી, તેની સાથે લોકો મફતમાં પોતાનું પેટ ભરી શકે તે માટે મફત અનાજ આપ્યું રાશન કાર્ડ યોજના અંતર્ગત. આવી મિત્રો યોજનાઓ કોઈ પણ દુનિયાના દેશોમાં જે છે તે જોવા નથી મળતી. માત્ર ને માત્ર ભારતમાં જ આવી યોજના છે કે જ્યાં મફત રહેવા માટે મકાનો, મફત દવાખાનામાં સારવાર અને મફત ભોજન પણ મળે છે અનાજ યોજના અંતર્ગત. 2014 પછી મોદી સરકારમાં જે ડબલ સ્પીડે વિકાસ થયો છે અને જે મિત્રો વિકાસલક્ષી કામો થયા છે તે પણ લોકોને અભૂતપૂર્વ મિત્રો સાબિત થયા છે તેવું પણ અમિત શાહે જણાવ્યું. એટલે કે મિત્રો અમિત શાહે જણાવ્યું કે મોદી સરકાર બની 2014 ત્યાર પછી ગુજરાત અને ભારતના વિકાસે એક મોટી ઝડપ પકડી છે અને ડબલ સ્પીડે વિકાસ થઈ રહ્યો છે. ડબલ એન્જિન સરકાર પણ કહેવામાં આવે છે. મિત્રો, અમિત શાહની આ વાતથી તમે સહમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્યમાં ખેડૂતો અત્યારે હાલ સરકારથી ગુસ્સે છે અને ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે બોટાદની અંદર. થોડા દિવસ પહેલા મિત્રો બોટાદ ખાતેથી જે ખેડૂત આંદોલન થયું હતું તેમણે મોટું રૂપ ધારણ કર્યું. ત્યાર પછી આજે શું સમાચાર લેટેસ્ટ માહિતી આવી રહી છે ખેડૂત આંદોલનને લઈને, તો મિત્રો બોટાદના હડદડ ખેડૂતોના આંદોલન દરમિયાન થયેલા જે કંઈ પણ મિત્રો હડકંપ છે અને પોલીસ કાર્યવાહીથી અનેક ગામડાઓના વિસ્તારોમાં મિત્રો જે રહેતા લોકો છે, ગ્રામજનો છે, તેમને ભારે નુકસાની ગઈ છે આર્થિક રીતે અને શારીરિક રીતે. અને આ મામલે મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ મોટો નિર્ણય લેતા જણાવ્યું કે આંદોલનની અંદર અને જે કંઈ મિત્રો મોટા પાયે ભાગદોડ થઈ મિત્રો બોટાદ ખાતે જે ખેડૂત આંદોલન થયું ત્યારે જે કંઈ પણ નુકસાન થયું છે તો તેવા લોકોને મિત્રો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જે છે તેમણે મિત્રો નિર્ણય લીધો છે કે તેમનો પોતાનો જે એક મહિનાનો પગાર છે તે પગારમાંથી જેટલા પણ પીડિત ખેડૂતો છે તેમને મિત્રો એ પૈસા આપવામાં આવશે તેવું ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવ્યું. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે હું મારો એક મહિનાનો પગાર જે છે તે આપીશ અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કોર્ટમાં ખેડૂતો માટે જ કરવું પડ્યું તે અમે કર્યું અને હવે મેદાનમાં ખેડૂતો સાથે અમે ઊભા રહીશું. હળદળમાં જેને નુકસાન થયું છે તેમને હું વ્યક્તિગત રીતે આર્થિક મદદ કરીશ અને તેમના પગારમાંથી પણ પૈસા ખેડૂતોને ચૂકવશે તેવી તેમણે જાહેરાત કરી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો રેશન કાર્ડને લઈને આવી રહ્યા છે મોટા ફેરફારો. જ્યાં મિત્રો દિવાળી આવે અને તહેવાર આવે પહેલા રેશનકાર્ડ ધારકો થઈ જાય સાવધાન, મોટા ઉલટફેર કરવામાં આવ્યા છે. તો જો તમારી પાસે રેશનકાર્ડ છે, તમે વાપરો છો કે નહીં તેની સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ જો તમારી પાસે રેશનકાર્ડ છે અથવા તો તમારે કઢાવવાનું હોય તો સમાચાર ખાસ ધ્યાનથી સાંભળજો. મોટા ફેરફારો થઈ રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે મિત્રો એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને તેની અંદર વાત કરીએ તો ખાસ રેશન કાર્ડને ઓળખ અથવા રહેઠાણના પુરાવા તરીકે માન્યતા આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કે અત્યાર સુધી મિત્રો રેશન કાર્ડને જે છે તે એક મહત્વનું પ્રૂફ તરીકે પણ ગણવામાં આવતું. લોકો મફત રાશન પણ મેળવે છે મિત્રો, રેશનકાર્ડ યોજના અંતર્ગત મફત અનાજ પણ મળે છે, પરંતુ મફત અનાજની સાથે રેશન કાર્ડને એક મહત્વપૂર્ણ પ્રૂફ તરીકે પણ ઓળખવામાં આવતું અને ઘણી જગ્યાએ મિત્રો રેશન કાર્ડનો ઉપયોગ થતો, પરંતુ હવે રેશન કાર્ડનો કોઈ ઉપયોગ પ્રૂફ તરીકે થશે નહીં. જ્યાં મિત્રો સૌથી મોટો ફેરફાર, હવે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર ને માત્ર મફત રાશન અને અનાજ મેળવવા માટે અને ગેસ કનેક્શન મેળવવા માટે થશે. બાકી કોઈ યોજના કે કોઈ પણ સરકારી કામો કે જ્યાં પ્રૂફની જરૂરિયાત પડે છે ત્યાં રેશન કાર્ડનો કોઈ ઉપયોગ મોટા પાયે થશે નહીં. તો જેના પાસે રેશનકાર્ડ નથી તો તેમણે મિત્રો હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ પ્રકારના ઓળખ પ્રૂફ તરીકે અથવા દસ્તાવેજ તરીકે તમારે રેશનકાર્ડ કઢાવવું નહીં પડે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ફોટા પાડવીને તમે મેળવી શકશો 1000 રૂપિયાનું ઇનામ ભેટ બોનસ. જ્યાં મિત્રો તમને જણાવીએ તો સરકારે મોટી જાહેરાત કરી છે. હવે નેશનલ હાઈવે ઉપર મોટી જાહેરાત કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ક્લીન ટોયલેટ પિક્ચર ચેલેન્જ શરૂ કરવામાં આવી છે. એટલે જો મિત્રો તમે નેશનલ હાઈવે ઉપર ક્યાંય પણ મિત્રો ટોલ પ્લાઝા અથવા નજીકના જે ટોયલેટો છે ત્યાં તમે જાઓ છો અને કોઈ પણ પ્રકારનું આ ટોયલેટ એટલે કે શૌચાલય તમને ગંદુ દેખાય અથવા ત્યાં ગંદકી દેખાય તો તમારે જે છે તે ફોટો પાડીને રાજમાર્ગ યાત્રા નામની જે એપ્લિકેશન છે તેની અંદર તમારે ફરિયાદ કરવાની રહેશે. તમારી ફરિયાદ સાચી પડશે અને જો સાચે મિત્રો તે ટોયલેટની અંદર ગંદકી જોવા મળશે તો મિત્રો તમને 1000 રૂપિયાનું જે છે તે મિત્રો ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, આ મોટી જાહેરાત કરવામાં આવશે, તો તમે નેશનલ હાઈવે પર જ્યાં પણ મિત્રો કે ટોલ પ્લાઝા આસપાસ ટોયલેટ ભાળો છો તો ત્યાં જઈને તમે ચેક કરી શકો. જો તમને ગંદકી દેખાશે તો તમારે ફોટો પાડીને એક એપ્લિકેશનની અંદર ફરિયાદ કરવાની રહેશે. એપ્લિકેશનનું નામ છે રાજમાર્ગ યાત્રા, જેની અંદર તમારી ફરિયાદ જો સાચી પડશે તો તમને 1000 રૂપિયાનું ઇનામ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો શું જૂના પાન કાર્ડ હવે બંધ થઈ જશે? પાન કાર્ડને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તો જો મિત્રો તમારી પાસે પણ પાન કાર્ડ છે તો આ સમાચાર જાણવા તમારા માટે ખૂબ જરૂરી રહેવાના છે. જી હા દર્શક મિત્રો, જેમની પાસે જૂના પાન કાર્ડ અથવા 10થી 20 વર્ષ જૂના પાન કાર્ડ હોય તો મિત્રો શું એ બંધ થઈ જશે? કારણ કે જણાવીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી હતી કે સરકાર પાન કાર્ડ 2.0 યોજના અંતર્ગત હવે નવા પાન કાર્ડ જાહેર કરી રહી છે QR code વાળા. તો મિત્રો, આનાથી જે છે તે તમારા હવે બેંકને લગતા અને તમામ જે પાન કાર્ડને લગતા કામો છે તે સરળ થઈ જશે. તો લોકોને એવો પ્રશ્ન થઈ રહ્યો છે કે જો નવા પાન કાર્ડ આપવામાં આવશે તો જૂના પાન કાર્ડનું શું થશે? તો મિત્રો, તમને જણાવીએ, ડરવાની જરૂર નથી. તમારી પાસે જૂના પાન કાર્ડ હોય તો એ પણ મિત્રો કાર્ય કરવામાં આવશે, એટલે કે જૂના પાન કાર્ડ પણ ચાલશે અને નવા પાન કાર્ડ પણ ચાલશે. તો જો તમારી પાસે જૂનું પાન કાર્ડ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો. નવા પાન કાર્ડની અંદર માત્ર તમારા પાન કાર્ડને લગતા કામો ફટાફટ થઈ જશે, કારણ કે તેમાં QR code લખવામાં આવશે. બાકી જૂના પાન કાર્ડ પણ તમે ઉપયોગમાં લઈ શકશો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળી પહેલા મોટી ઉથલ પાથલ થઈ શકે, ગુજરાતના રાજકારણ ગરમાયા. જી હા, જણાવીએ મિત્રો, દિવાળી પહેલા ભૂપેન્દ્ર પટેલની સરકારનું નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવશે. રાજકીય સૂત્રો પરથી મિત્રો માહિતી સામે આવી રહી છે, જે જોતા 16, 17 અને 18 તારીખ દરમિયાન નવા મંત્રીઓની શપથવિધિ જે છે તે યોજવામાં આવશે અને ગુજરાત રાજ્યનું મંત્રીમંડળ વિખાઈ જશે. હાલ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મુખ્યમંત્રી સહિત ટોટલ 16 મંત્રીઓ સ્થાન ધરાવે છે. એટલે કે મિત્રો, જે મંત્રી પદ આપવામાં આવ્યા છે, જેમ કે કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, તેની સાથે ઋષિકેશભાઈ પટેલ, તેની સાથે હર્ષ સંઘવી જેવા મિત્રો જે મંત્રીઓ છે. તો મિત્રો, એ મંત્રીમંડળ હવે નવું સ્થાપવામાં આવશે. જુદા જુદા લોકોને હવે નવું મંત્રીમંડળ આપવામાં આવશે. તો ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ દિવાળી પહેલા થઈ શકે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હી પ્રવાસ પણ કર્યો અને મોદીજી અને અમિત શાહ સાથે પણ મીટિંગ કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળી બાદ મંદીમાંથી મળશે મોટી રાહત. જી હા મિત્રો, છેલ્લા 2થી 3 વર્ષથી ગુજરાત રાજ્ય પર મંદીનો ખતરો બનેલો છે. ઘણા બધા વ્યવસાયો જેમ કે કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ, હીરા ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગને લઈને મિત્રો ઘણા બધા વિવિધ પ્રકારના ઉદ્યોગોની અંદર મંદીનો માહોલ છે. તેનું કારણ શું હતું? તો મિત્રો, એનું મુખ્ય કારણ શું હતું કે ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું જે યુદ્ધ ચાલી રહ્યું હતું. તો હવે મિત્રો, આ યુદ્ધની જે છે તે યુદ્ધ વિરામ આવ્યો છે અને શાંતિપૂર્વક હવે આ યુદ્ધ બંધ થયું છે. એટલે કે ઇઝરાયલ અને ગાઝા વચ્ચે જે યુદ્ધ ચાલી હતું તેની અંદર મિત્રો હવે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે. યુએસએ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ દ્વારા મિત્રો મંગળવારે વ્હાઇટ હાઉસ ખાતેથી એક ઐતિહાસિક કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, એટલે કે સહી કરવામાં આવી છે.
અને હવે મિત્રો આ કરાર લાગુ કરવામાં આવ્યા છે કે ખાસ હવે હિંસા વગર તાત્કાલિક યુદ્ધ વિરામની ઘોષણા કરી છે. હવે આ યુદ્ધ વિરામથી શું થશે? તો મિત્રો, વિશ્વભરની અંદર જે છે તે વ્યાપારના રસ્તાઓ ખુલશે અને જે આટલા સમયથી આ મંદીના માહોલમાં વિશ્વ સંપડાયેલું હતું, ખાસ તો ગુજરાત રાજ્ય પર મિત્રો તેલ, પેટ્રોલ, ડીઝલના ભાવ પણ ઘટી શકે, કારણ કે યુદ્ધ વિરામની અસરો જોવા મળશે અને તેની સાથે કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગમાં પણ અને ખેતી ઉદ્યોગમાં પણ તેજીના એંધાણ જોવા મળશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર મિત્રો, પગાર ન મળતા મોટી હડતાળ જે છે તે કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો, સોલિડ વેસ્ટ શાખાના 122 અને ફાયર બ્રિગેડ શાખાના 81 ડ્રાઈવરો હડતાળ ઉપર ઉતર્યા છે. જણાવીએ તો મિત્રો, કોર્પોરેશનની સોલિડ વેસ્ટ શાખા અને ફાયર બ્રિગેડના જેટલા પણ મિત્રો 203 ડ્રાઈવરો છે તે દિવાળી તહેવાર પહેલા મિત્રો પગાર ન મળવાને કારણે હડતાળ ઉપર ઉતરી આવ્યા હતા. આજે મિત્રો ભારે દેકારો પણ બોલી ગયો હતો અને અનેક કામગીરી ઉપર તેની અસર પડી, કારણ કે ડ્રાઈવરો હડતાળ ઉપર જતા મોટી હડકંપ મચ્યો. અગાઉ મિત્રો 2 દિવસ પહેલા ડ્રાઈવરોએ હડતાળ ઉપર ઉતરી ગયા હતા અને હજુ પણ મિત્રો ડ્રાઈવરોએ જે છે તે જણાવ્યું કે દિવાળી પહેલા તેમને પગાર આપવામાં આવે, પગાર ચૂકવવામાં નથી આવ્યો, જે જોતા ડ્રાઈવરો હડતાળ ઉપર ઉતર્યા અને મોટી હડતાળ કરી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ યોજના તમારું ભાગ્ય બદલશે, મોદીજી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ઘણી બધી યોજનાઓ મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, પરંતુ આ એક એવી યોજના છે કે જેને કંઈક જીવનમાં મોટું કરવું હોય તેના માટેની આ યોજના છે અને એવા લોકોનું નસીબ બદલનારી આ યોજના છે. જી હા મિત્રો, આ મારા શબ્દો નથી, ખુદ નરેન્દ્ર મોદી દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. શું કહ્યું મોદીએ? તો મિત્રો મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે મુદ્રા યોજના અંતર્ગત સહાયનો લાભ મળી શકે તે માટે લોકોને આગળ હવે સુવિધા પૂરી પાડવામાં આવશે. તો આજે પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તેમને સરકારે ભાગ્ય બદલનારી યોજના જણાવી અને મોદીજીએ કહ્યું કે જેમણે જીવનમાં કંઈક મોટું કરવું હોય તેના માટે આ યોજના ભાગ્ય બદલનારી યોજના બની શકે, કારણ કે એવા લોકો કે જેમણે કંઈક મોટો પોતાનો બિઝનેસ, પોતાનો ધંધો અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવો હોય અને જો એમની પાસે પૈસા ના હોય તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત સરકાર 10 લાખ રૂપિયા સુધીની સહાય લોકોને પોતાનો નવો બિઝનેસ ધંધો શરૂ કરવા માટે આપશે. અને એવા લોકો કે જેમણે પોતાનો કંઈક નવો બિઝનેસ શરૂ કરવો હોય તેમના માટે આ યોજના ભાગ્ય બદલનારી રહેશે તેવું પણ મોદીજીએ કહ્યું. તો જો મિત્રો તમારે પણ પોતાનો કંઈક નવો બિઝનેસ ધંધો શરૂ કરવો હોય તો પૈસાની જરૂર હોય, તમે પણ મુદ્રા યોજના અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો દિવાળીને લઈને સરકારના કડક નિયમો લાગુ, ફટાકડા ફોડવા ઉપર બંધ લગાવવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મિત્રો ઐતિહાસિક નિર્ણય લઈ લીધો છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવા એટલે કે હવા પ્રદૂષણ અને અવાજને નિયંત્રિત કરવા માટે ઉદ્દેશ્ય સાથે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરવા માટે કડક મિત્રો જે છે તે નિર્ણય લીધો છે. શું નિર્ણય છે? તો મિત્રો આ નવા નિયમ અનુસાર દિવાળીની રાત્રે હવે 8થી 10 વાગ્યા સુધી જ, એટલે કે માત્ર 2 કલાક જ ગુજરાતની અંદર ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે લોકોને.
રાતના 10 વાગ્યાથી લઈને ત્યાર પછી મિત્રો સવાર સુધી કોઈ પણ વ્યક્તિઓએ ફટાકડા ફોડવા નહીં, ફટાકડા ફોડવા ઉપર સંપૂર્ણ મનાઈ પણ કરવામાં આવી છે. તો માત્ર ને માત્ર દિવાળીના દિવસે હવે તમે 8થી 10 વાગ્યા દરમિયાન જ ફટાકડા ફોડી શકશો અને જો મિત્રો ત્યાર પછી તમે ફટાકડા ફોડશો તો મિત્રો કાયદેસર કાર્યવાહી પણ થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો લોન માફીને લઈને મિત્રો તમે ઘણા બધા સમાચારો જોયા હશે, પરંતુ લોકોને લોન માફી લોન માફી કરવાની આદત પડી ગઈ છે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે મિત્રો જે ભારે વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતોને જે ભારે પાક નુકસાન ગયું અને ખેડૂતો સરકાર પાસે મદદ માગી રહ્યા છે. ઘણા ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે ખેડૂતોની લોન માફી કરવામાં આવે. ત્યારે મિત્રો આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે મિત્રો જાહેરમાં સંબોધન કરીને હચમચાવી દીધા લોકોને. તેમણે મિત્રો જણાવ્યું કે લોકોને જે છે તે લોન માફી લોન માફી બોલવાની ટેવ પડી ગઈ છે, લત પડી ગઈ છે. એટલે કે મિત્રો જે લોકો છે તે લોન માફી લોન માફી બોલીને જે છે તે મિત્રો ટેવાઈ ગયા છે તેવું પણ તેમણે જણાવ્યું. અને તેમણે કહ્યું કે સરકારોએ પણ જે છે તે આશ્વાસનો આપવા રહેવા પડે છે. એટલે કે મિત્રો સરકાર પણ ઘણી વખત મિત્રો એવું કહેતી હોય છે કે લોન માફી કરી આપશું. મિત્રો તેમણે જણાવ્યું કે લોકોને લોન માફીની માગણી કરવાની ટેવ પડી ગઈ છે અને ચૂંટણી જીતવી હોય એટલે સરકારોએ પણ આશ્વાસનો આપવા પડે છે. એટલે કે મિત્રો જે ખેડૂતો છે તે લોન માફી વિશે મિત્રો જે માગણી કરવામાં આવે છે તેને મિત્રો અહીંયા ટેવ ગણવામાં આવી છે. તો મિત્રો આનાથી તમે સમજી શકો કે કોઈ લોન માફી ભવિષ્યમાં ક્યારે થશે નહીં, કારણ કે સરકાર માત્ર ને માત્ર વોટ લેવા માટે આ બધા આક્ષેપો કરી રહી છે અને ખેડૂતો પોતાનું દુઃખ જે મિત્રો જણાવી રહ્યા છે તેને પણ સરકાર આદત પડી ગઈ છે તેવું ગણાવી રહી છે. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મિત્રો Pm kisan યોજના અંતર્ગત ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો કરી આપો માંગણી કરવામાં આવી છે. જ્યાં મિત્રો જણાવે તો ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોને 2000ના હપ્તા આપવામાં આવે છે તો તેને લઈને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા મિત્રો એવી માંગણી કરવામાં આવી કે ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તાઓ જે છે તે મિત્રો ચૂકવવામાં આવે છે, આ હપ્તાથી ખેડૂતોને કોઈ મોટું બેનિફિટ એટલે કે ફાયદો થતો નથી, કારણ કે ખેડૂતોને જ્યાં 2-2 હજારના 3 હપ્તા અને વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, આનાથી કોઈ મોટી વસ્તુ કે કોઈ વધારે પડતો ફાયદો ખેડૂતોને થતો નથી, કારણ કે 6000 રૂપિયાની અંદર વર્ષે ખેડૂતોને કોઈ બિયારણ કે કોઈ દવા પણ મળતી નથી. એટલે કે મિત્રો જે ખેતરની અંદર દવા છાંટે છે ખેડૂતોને એ પણ મળતી નથી. તો આની જગ્યાએ જો ખેડૂતોને 10-10 હજારના 3 હપ્તા એટલે કે 30,000 રૂપિયાના ટોટલ હપ્તા વર્ષે જો આપવામાં આવે તો એનાથી ખેડૂતોને રૂપિયા ફાયદામાં આવશે અને કામમાં લાગશે. જેથી ખેડૂતોને 2000ની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ તેવી માગણી જગદીપ ધનખડ દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો જગદીપભાઈની વાત ત્યાં તમે સહેમતિ ધરાવશો કે નહીં, શું ખેડૂતોના હપ્તા વધારી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો હવે વેકેશન નજીક છે, દિવાળીનું અઠવાડિયું આવી રહ્યું છે, તેની પહેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો મિત્રો ધનતેરસ આવી રહી છે, ત્યાર પછી દિવાળી, બેસતું વર્ષ અને લાભ પાંચમ જેવા શુભ હિન્દુ તહેવારો આવી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો તમે કેટલીક વસ્તુઓ કરશો તો તમારું ભાગ્ય બદલી શકે. જી હા દર્શક મિત્રો, નાની મોટી કેટલીક વસ્તુઓ અને પૂજા કરવાથી જે છે તે ગુજરાત રાજ્યના દરેક વાસીઓના ભાગ્ય બદલાઈ શકે. મિત્રો ધનતેરસના વિશે વાત કરવાની છે, કારણ કે દિવાળી તહેવાર આવે તેના પહેલા ધનતેરસનો તહેવાર આવવામાં આવે છે અને આ ધનતેરસનો તહેવાર શુભ તહેવાર આ વર્ષે 18 તારીખે આવવાનો છે, એટલે કે 18 ઓક્ટોબર 2025ના રોજ આ તહેવાર આવી રહ્યો છે. ત્યારે કેટલીક વસ્તુઓ જો તમે કરશો તો તમારું ભાગ્ય બદલાઈ શકે અને સ્વયં લક્ષ્મીજીના મિત્રો પગલાં જે છે તે તમારા ઘરમાં પડી શકે. તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે તો આ દિવસે મિત્રો ધનની દેવીમાં લક્ષ્મી, ધનના દેવતા કુબેર મહારાજ અને આરોગ્યના દેવતા ધન્વંતરીની અને ગણેશજીની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો જો તમે પણ આ પૂજા અર્ચના કરશો તો તેની સાથે તમને એક સાથે ત્રણ ત્રણ વસ્તુઓનો લાભો મળશે. સૌથી પહેલા તો મિત્રો ધનની દેવી લક્ષ્મી તમારા ઉપર પ્રસન્ન થશે. બીજા નંબર ઉપર ધન્વંતરીની પૂજા કરવાથી તમારા ઘરમાં આખું વર્ષ દરમિયાન કોઈ રોગ અથવા તો કોઈ એવી બીમારી નહીં આવે. તેની સાથે મિત્રો જે ધનના દેવતા કુબેર મહારાજ છે તેમની પણ પૂજા કરવાથી તમને અનેકો ફાયદા લક્ષ્મીની દ્રષ્ટિએ એટલે કે મિત્રો આર્થિક રીતે થશે, ધંધાના દ્રષ્ટિએ થશે. તેની સાથે કેટલીક વસ્તુઓ ખરીદવી મિત્રો શુભ ગણવામાં આવે છે અને કેટલીક વસ્તુઓ ન ખરીદવી જોઈએ. જેમાં ખરીદવાની વસ્તુ શું છે તો સૌથી પહેલા સોનું, ચાંદી અને ધાતુ જેવી વસ્તુઓ જે છે મિત્રો તમે ખરીદી શકો. અને જો મિત્રો તમારું બજેટ ઓછું હોય તો તમે નાની એવી વસ્તુઓ જેમ કે લક્ષ્મીજીની પ્રતિમા, ગણપતિની મૂર્તિ અથવા તો સાવરણી જેવા મિત્રો વસ્તુઓ ખરીદી શકો, જેને શુભ માનવામાં આવે છે. અને કેટલીક અશુભ વસ્તુઓ જેમ કે લોખંડ, કાચ અને ખાલી વાસણો જે છે તે મિત્રો ના ખરીદવા જોઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની સહાય મળશે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મિત્રો ગ્રામીણ વિસ્તારો માટે જે છે તે વિકાસ કામોને લઈને સરકારે બજેટોમાં કરોડો રૂપિયાની મંજૂરી આપી છે. ત્યારે શું યોજના છે, કોને પૈસા મળશે તેની વાત કરીએ તો મિત્રો ગામડે રહેતા પ્લોટ વિહોણા લાભાર્થીઓ છે તેમને હવે પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત, ગામડાઓની અંદર પ્લોટ વિહોણા લાભાર્થીઓ કે જેમને પ્લોટ ખરીદવો હશે તો એના માટે 1 લાખ રૂપિયા સુધીની સહાય જે છે સરકાર તરફથી આપવામાં આવશે અને એના માટે સરકારે 30 કરોડ રૂપિયાની પણ ફાળવણી કરી છે બજેટની અંદર. અને બીજી મોટી જાહેરાત કે જેમની પાસે પ્લોટ છે પરંતુ પોતાનું ઘર નથી, તો ઘર વિહોણા લોકોને પોતાનું નવું ઘર બનાવવા માટે પણ સરકાર પૈસા આપશે. આવાસ યોજના અંતર્ગત સરકાર જે છે તે પોતાનું મકાન બનાવવા માટે લોકોને 1,70,000 રૂપિયા આપી રહેશે. પહેલા 1,20,000 જ મળતા હતા, હવે તેમાં 50,000નો વધારો કરીને 1,70,000 કરવામાં આવ્યા છે. તો જે પણ લોકો કે જેમને પ્લોટ લેવો હોય તો એના માટે 1 લાખ અને જે લોકોને પ્લોટમાં બાંધકામ કરવું હોય, મકાનો બનાવવા હોય તો 1,70,000ની સહાય આપવામાં આવશે. આના માટે સરકારે ટોટલ લગભગ અંદાજિત 1800 કરોડ રૂપિયાનું પેકેજ પણ બજેટની અંદર ફાળવ્યું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોના પૈસા થશે ડબલ. નવી યોજના, નવી મોટી જાહેરાત. હવે આ યોજનાની અંદર માત્ર ખેડૂતો નહીં, ગરીબો, મધ્યમ વર્ગ અને તમામ ખેડૂતો મિત્રો છે તેમના પૈસા જે છે તે આ યોજનામાં ડબલ થશે. જ્યાં મિત્રો યોજનાનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના. આ યોજના સરકારે એટલા માટે શરૂ કરી છે કે ખેડૂતો પોતાના પૈસા જે છે તેને રોકાણ કરી શકે અને ડબલ કરી શકે. આ યોજનામાં મિત્રો તમારે કોઈ મોટા લાખો કે કરોડો રૂપિયા રોકવાની જરૂર નથી. તમે 1000 રૂપિયાથી પણ પોતાનું રોકાણ જે છે તે તમે શરૂ કરી શકો. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિકાસ પત્ર યોજના, જેમાં સરકાર તમને 7.5%નું વ્યાજ દર પણ આપશે. તો એવા ખેડૂતો કે જેમને પોતાના પૈસાનું રોકાણ કરીને પૈસાને ટૂંક જ કેટલાક મહિના ગણતરીના મહિલાઓની અંદર ડબલ કરવા હોય, મિત્રો તમે 1000 રૂપિયાથી પણ રોકાણ શરૂ કરી શકો. તો આ યોજનામાં જો તમે રોકાણ કરવા માંગતા હોય તો નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને તમે ફોર્મ ભરાવી શકો.